મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર જાણીશું કે બેંક ઓફ બરોડા દ્વારા જો તમારી જોડે આધાર કાર્ડ છે તો તમને મળશે 50,000થી લઈને 10 લાખ સુધીની લોન. અને મિત્રો, બેંક ઓફ બરોડાની અંદર તમારું ખાતું અવશ્ય હોવું જોઈએ. સાથે મિત્રો, આધાર કાર્ડ, પાન કાર્ડ અને જે મોબાઈલ નંબર સાથે તમારું લિંક એકાઉન્ટ હોવું જોઈએ, જેથી તમને તમામ સુવિધાઓ મળી શકે. અને બેંક ઓફ બરોડાની અંદર 50,000થી લઈને 10 લાખ સુધીની લોન આપવામાં આવશે. સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું કે આની અંદર તમારી શું જે હોય છે એ અંતર્ગત આવક મર્યાદા અંતર્ગત તમારી જે આધાર કાર્ડ સાથેના પુરાવા કયા હોવા જોઈએ એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે સૌથી પહેલાં વાત કરીશું બેંક ઓફ બરોડા દ્વારા આધાર કાર્ડ પર 50,000થી લઈને 10 લાખ સુધીની લોન આપી રહી છે. તો મિત્રો, બેંક ઓફ બરોડાની અંદર જે પર્સનલ લોન તમને આપવામાં આવશે જે 50,000થી લઈને 10 લાખ સુધીની રહેશે. તો એની અંદર યાની કે બેંક ઓફ બરોડા આધાર કાર્ડ પર 50,000થી લઈને 10 લાખ સુધીની લોન આપી રહી છે. બેંક ઓફ બરોડા લોનમાં કેવી રીતે અરજી કરવી? આજના સમયની અંદર લોકોની જરૂરિયાત સતત વધી રહી છે, તો ઘણા લોકો એવા છે લેવા માગે છે બેંક ઓફ બરોડા ઓછા વ્યાજ દરે લોન. તો મિત્રો, આની અંદર ભલે ગરીબ વ્યક્તિ હોય, સ્વરોજગાર, આ લેખે તમે બેંક ઓફ બરોડાની અંદર પર્સનલ લોન લઈ શકો છો. તો મિત્રો, બેંક ઓફ બરોડાની અંદર પર્સનલ લોન આધાર કાર્ડ પર 50,000થી લઈને 10 લાખ સુધીની લોન આપે છે. તો આ મહત્ત્વનું પગલું મંજૂર અને વિતરણ જરૂરી દસ્તાવેજો, વ્યાજ દર, આવક માપદંડ શું રહેશે એ વિગતવાર માહિતી જાણીશું. તો મિત્રો, બેંક ઓફ બરોડા દ્વારા વ્યક્તિગત લોન યોજના અરજી કરી શકો છો. તો તમારી પાસે બેંક ઓફ બરોડાનું ખાતું હોવું જોઈએ અને તમારી જોડે આધાર કાર્ડ, બેંક ખાતું, મોબાઈલ નંબર લિંક સાથે આવશ્યક હોવું જોઈએ. તો મિત્રો, જે બેંકની અંદર તમારું ખાતું છે એની અંદર જે મોબાઈલ નંબર લિંક છે એ આધાર કાર્ડ સાથે, પાન કાર્ડ સાથે લિંક હોવો જોઈએ, જેથી તમને ઓટીપી મળી શકે. તો મિત્રો, જે ખાતું મોબાઈલના લિંક હોય તો તમે તમારે આસાનથી ઓટીપી મેળવી અને તમે ઓનલાઈન અરજી મેળવી શકો છો. તો મિત્રો, બેંક ઓફ બરોડા દ્વારા જે પગારદાર, સ્વરોજગાર, જે ધંધાદારીઓ છે, બંને વ્યક્તિઓ વ્યક્તિગત લોન લઈ શકે છે. તો અરજી પ્રક્રિયા જે મંજૂર થયા પછી તમને તરત જ જે લોનના પૈસા છે એ ઝડપથી આપવામાં આવે છે. તો મિત્રો, વધુમાં છે કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે? આની અંદર જોઈશે આધાર કાર્ડ, પાન કાર્ડ, ઓળખનો પુરાવો, આવકનો પુરાવો, bank passbook, mobile number, email ID અને બેંક ઓફ બરોડાની અંદર તમારું ખાતું હોવું જોઈએ. તો મિત્રો, આ જે વ્યક્તિગત લોન છે, પર્સનલ લોન છે, એ લેવા માટે તમારી જે જરૂરી બાબતો તમારી શું ધ્યાને રાખવામાં હોય છે? તો સૌથી પહેલી છે ઉંમર, જે 21થી 60 વર્ષની હોવી જોઈએ. તો મિત્રો, આવક મર્યાદા કેટલી હોવી જોઈએ? અરજદાર પાસે આવકનો સારો નિયમિત હોય એવો આવશ્યક સ્ત્રોત હોવો જોઈએ, જેથી તમે સમયસર લોનના હપ્તા ભરી શકો. પગારદાર વ્યક્તિઓ માટે લઘુત્તમ માસિક આવક 15,000 હોવી જોઈએ અને સ્વરોજગાર વ્યક્તિગત માટે લઘુત્તમ આવક 25,000 સુધીની હોવી જોઈએ. તો ક્રેડિટ સ્કોર આપણે જાણીએ કે જે તમારો ક્રેડિટ સ્કોર છે એ 750 અથવા તેથી વધુ હોવો જોઈએ. લોનની રકમ 50,000થી લઈને 10 લાખ સુધીની હોય છે. તો વ્યાજ કેટલું હોય છે? 10%થી લઈને 16% સુધીનું જે વર્ષનું વ્યાજ હોય છે. તો મિત્રો, ચૂકવણીની મુદત કેટલી હોય છે? તો 12થી લઈને 48 મહિના સુધી, એટલે કે 4 વર્ષ સુધી તમારી ચૂકવણીના જે હપ્તા છે એ તમે કરી શકો છો. તો મિત્રો, જો તમારો પગાર સારો હશે અને મિત્રો વ્યાજ દર અંતર્ગત જે ટર્મ કન્ડિશન અંતર્ગત તમે ઓછા વર્ષની અંદર જો તમે લોન ભરો છો તો ફરીવાર તમને એ લોન અંતર્ગત જે પર્સનલ લોન છે એ અંતર્ગત ફરીવાર તમે એ લાભ લઈ શકો છો. તો મિત્રો, પર્સનલ લોન લેવા માટે તમારે ક્યાં અરજી કરવાની છે? ઓફિશિયલ વેબસાઇટ છે bankofbaroda.in ઉપર જઈ તમે આની અંદર વેબસાઇટ અંતર્ગત તમે અરજી કરી શકો છો, જેથી તમારી અરજી સંપૂર્ણપણે રહી શકે. તો મિત્રો, ઓનલાઈન અરજી કરતી વખતે તમારે તમારી જોડે જે મોબાઈલ નંબર લિંક છે એ આધાર કાર્ડ નંબર જે લિંક છે એ હોવો આવશ્યક છે. પાન કાર્ડ તમારી જોડે હોવું આવશ્યક છે. તો આટલી વસ્તુ તમે જ્યારે પણ તમે ઓનલાઈન અરજી કરો છો ત્યારે આવશ્યક હોવી જોઈએ. તો બેંક ઓફ બરોડાની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ તમે પર્સનલ લોન માટે તમે 50,000થી લઈને 10 લાખ સુધીની જે લોન ઓફર છે એ તમને મળી શકે છે. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી gujarat.